ચિત્રા ફિલ્ટરની ટાંકી પાસે ઢોર પકડવા ગયેલી મહાપાલિકાની ટીમ પર આવારા તત્વોએ હુમલો કરતા ટીમના બે સભ્યોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. મંગળવારે બપોરના સુમારે પોલીસ બંદોબસ્ત સાથે ચિત્રા ફિલ્ટરની ટાંકી નજીક ઢોર પકડવા ગયેલી મહાપાલિકાની ટીમ પર કેટલાક શખ્સોએ હંગામો મચાવી ટીમના બે સભ્ય પર લાકડી વડે હુમલો કર્યો હતો. હુમલામાં ઈજાગ્રસ્ત બંને કર્મચારીઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા.
અમે આ બીએમસીના રેટિયા ઢોર પકડતોનો કોન્ટ્રાક્ટ રાખેલો છે. અમે મીરાનગર ફિલ્ટરની ટાંકી બાજુથી ઢોર રોડ ઉપર જે હોય રેટિયા ઢોર એ પકડવામાં નીકળતા હતા, ઢોર પકડતા હતા. એટલે એ લોકો ચિત્રથી ગૌશાળાથી અમારે આગળ પાછળ હતા, લોકેશન રહેતા હતા, ત્યાં પહોંચ્યા એટલે ત્યાં એ લોકોએ તકનો ફાય લાભ લઈ અમારી પર વીસેક જણાએ લોખંડના પાઇપને ધોકા લઈને હુમલો કર્યો.
કેટલા જણાને વાગ્યું?
વીસેક ભાગેલું છે, બે ત્રણ જણાને.